બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય સંત સમાગમ ભાગ ચારનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના ચોમલ ગામમાં રણછોડ ગિરી બાપુ થઈ ગયા, એ રણછોડ ગિરી બાપુ વિશે વાત કરવી છે. વિક્રમ સંવત ઓગણીસો ને આડત્રીસના દારૂણ દુષ્કાળથી આખું પાલીતાણા પરગણું અન્ન ધાન વિના પીડાય છે. અડવા હાથ જેવી ધરતી વેરાન પડી છે. ખેડૂતના કોઠારો ખાલી પડ્યા છે. વેપારીઓનો સંઘરેલો માલ ખૂટવા આવ્યો છે. ઢોર ઢાખરવાળા માલધારીઓ નાઘેર ભણી નીકળી ગયા છે. ભૂખે મરતા મજૂરો દાડી દપાડી કરવા સામે કાંઠે જઈ વસ્યા. મૂંઝાયેલા મધ્યમ વર્ગ સખદખ વેઠી સારા વરસની રાહ જોઈને પડ્યો છે. ત્રણ દિવસ વીત્યા, રણછોડગીરી બાપુએ અન્નનો ટુકડો એ મોંમાં મૂક્યો નથી. ભાવિકોના ભાણા તો રોજ આવતા હતા, પણ કોઈ દુકાળિયો કંગાળ આવી જાય તો બાપુ ભૂખ્યે પેટે રહી આવેલને હસતે મોઢે હરિહર કરાવી દેતા. ત્રણ ગંજેરીઓ વચ્ચે સોમલ ગામના શમશાનમાં લીમડા નીચે બાપુ બેઠા છે. ધૂણો ધકધકે છે. ત્રણેય ગંજેરી જાણે છે કે બાપુને આજ ત્રણ ત્રણ દિવસના નકોરડા ઉપવાસ પૂરા કરાવી ચોથી રાત પડી છે. થોડી વારમાં એક ભાવિક ભાણું લઈને આવી પહોંચ્યો એટલે એક ગંજેરીએ આગ્રહ કર્યો, બાપુ હરિહર તો કરી લ્યો. એટલે બાપુએ કહ્યું કે હા, લાવો. બાપુની મંજૂરી મળતા ભાવિકે ભાણું ધર્યું. દૂધનો લોટો ધૂણાની પાસે મૂક્યો. ભાણા ઉપર ઢાકેલું લુગડું લેતા થાળની કોરને અટકી જાય એવડો લીલો છમ બાજરાનો રોટલો, કાંસાની વાટકીમાં સરગવાની પીળી ધરમરખ જેવી કઢી છાલિયું ભરી ને મગની ખીચડી, એમ બાપુને ભાવે એવું સાદું ભોજન. બાપુ હરિહર કરી અને બોલી રોટલાનું બટકું ભાંગી મોંમાં મૂકવા હાથ ઊંચો કર્યો ત્યાં દૂરથી એક કરુણ અવાજ સંભળાયો, બાપુ હું ભૂખે મરી ગઈ, મને કંઈ ખાવાનું આપો. બાપુએ મોં તરફ વાળેલું બટકું ભાણામાં પાછું મૂક્યું. અલિયા, આ તો ડાકણ વાલ્મીકની બાઈ. ત્રણેય ગંજેરીઓ બાઈને ઓળખતા તાળુકી અને બોલ્યા, ભલે રહી વાલ્મિક અને રક્તપિત્તણી ઈ તો દેહના વ્યાધિ છે. આવ આવ મારી માય, તારે ખાવું છે ને? લે, પહેલા તારું પેટ ઠારી લે અને તારે ખાતા વધે તો હું ખાઈશ, એમ બાપુએ એ બાઈને જોઈ અને જવાબ આપ્યો. ગંજેરીઓની વાત સાચી હતી. વાલ્મિક બાઈના હાથ, પગ અને બે હોઠ ભયંકર રીતે રોગે ભરખી લીધા હતા. એના મોઢે પરુના ટસિયા આવી ગયા હતા. ગંજેરીઓ અને ભાણું લાવનાર ખૂબ કચવાણા, પણ બાપુ સામે બોલવાની એનામાં હિંમત નહોતી અને મૌન બેસી રહ્યા. બાપુ, મારી પાસે ઠામડું એ નથી. લાચાર નજરે તાકતી રહી અને ત્યારે બાપુએ ઠામડાને શું કરવું છે એમ એ બાઈને કહ્યું. આજ ભાણામાં ખાઈ લે ને. ત્રણ દિવસની ભૂખને એક ખૂણામાં સંઘરી ભર્યું ભાણું એ વાલ્મિક બાઈને પાસે મૂક્યું અને ભૂખી બાઈએ એનો રક્તપિત્યો હાથ ભાણામાં નાખ્યો. ત્યારે ભાણાવાળો રોમે રોમ સળગી ઉઠ્યો. વાસણ પડતા મેલી ભાગી નીકળ્યો. વાલ્મિક બાઈના ભરખાઈ ગયેલા હાથથી રોટલાનું બટકું ભાંગ્યું નહીં. એની નિરાધાર નજરે બાપુ સામે જોયું. દુખિયાનો બેલી પામી ગયો ને બોલ્યો, લે બાઈ, તને ભૂકો કરી દઉં. બાપુએ રોટલો કઢીમાં ચોડી દીધો અને બે હાથ ભેરા કરી બાઈએ ખાવા માંડ્યું. કઢી રોટલો પૂરો થયો એટલે બાપુએ દૂધ ભર્યો લોટો ખીચડીમાં રગદોડી નાખ્યો. બોલ્યા, લે માય, તને કષ્ટ પડશે. એમ બોલી થાળી પકડી અને બાઈ મોઢે માંડી. બાઈ બાપુને નિરખી રહી છે. જનેતાના નયને કાળોતર નાગ સમા ભયંકર રોગ સામે ખેલતો આ અવધૂત ને એકલો મેલી ગંજેરીઓ ભાગી નીકળ્યા. બાઈએ મગ ચોખા ચોટેલી થાળીને ત્રણ ચાર લબરકા મારી લીધા અને બાપુ બોલ્યા, માય, આ ભાણું ભેગું હારે લેતી જાજે. ભાણાવાળો તારા આ રક્તપિત્તથી ભાગી ગયો. હા બાપુ, માણસો તો મારા પડછાયો ભાળે નહીં અને ભાગે છે. એમાં આ હેઠું ઘરમાં કાલે જ્યાં પેટ જણિયા જાકારો દીધો એમાં બીજાનો શું વગોવા. બાઈ વેદનાની વાદળીએ હલ્લો કર્યો. બાપુએ આશ્વાસન આપતા કહ્યું, ભગવાનનો ભરોસો રાખ. માણસ તો મતલબનો માળખો છે. એના મન કૂતરા માણસમાં ભેદ નથી. એ તો એના સ્વાર્થને ઓળખે છે. બાઈ પોટલી લઈ ગામ ભણી હાલી નીકળી.
ત્યારબાદ માંડવી ચોકમાં માધવજી સોલંકીની દુકાને આવી રણછોડ ગિરી બાપુ ત્યાં બેઠા છે અને ચલમ ચેતાવી. ત્યાં ત્રણ ચાર આવી ચડ્યા. બાપુ, ખાવાનું લાવું? હા, લાવો લાવો. પોતે સંમતિ આપી અને થોડી જ વારમાં એક દોઢેક વર્ષનો દીકરો તેડેલો અને બીજા હાથમાં ભોજનની થાળી લઈ માધુભાઈ આવ્યા. દીકરાને બતાવીને બોલ્યા, બાપુ, આ છ મહિનાનો હતો ત્યારથી માંદો છે અને દવા કરાવીને થાકી ગયો છું. એને કાંઈ નથી, નકામી દવા કરાવો છો, હરિરામ સારું કરી દેશે. બાપુએ બાબા માથે નજર ફેરવી, પોતે થોડું ખાધું અને ત્યાં એક કૂતરો આવ્યો. એને જોઈ પોતે કહ્યું, લે, તારે ખાવું છે ને? બોલી થાળી કૂતરા પાસે મૂકી. કૂતરો ખાવા માંડ્યો. થોડું ખાધું, વળી પાછી થાળી પોતે લઈ લીધી અને કૂતરાનું હેઠું ખાઈ ગયા. સંતોકબેન બાપુએ ખાપણમાં કપડાં મંગાવ્યા છે. શંભુગીરીએ ભગવાનને ઘરે જઈ વાત કરી, પણ તારા ભાઈ મુંબઈ ગયા છે, કાલે લઈ જજો. આટલી લંગોટ વગરનું કાપડ ખરીદી અને દરજી પાસે સીવડાવી તૈયાર કરાવ્યા. બીજે દિવસે શંભુગીરી ખાપણ લેવા ન આવ્યા એટલે સંતોકબેને આ વિગતનો પત્ર પોતાના પતિને મુંબઈ લખ્યો. સંવત બે હજાર છના વૈશાખ વદી અમાસે ભગવાનભાઈ મુંબઈથી આવ્યા અને ખાપણ લઈ ચોમલ ગામે બાપુને દેવા ગયા. ખાપણ પોતાના આસનની નીચે મૂકતા ભગવાનને કહ્યું કે જતા પહેલા તને ચેતવીશ. સંવત બે હજાર છના જેઠ વદી એકમ ને ગુરુવાર તારીખ એક છ પચાસ નિંદ્રાવસ્થામાં ભગવાન ભાઈને ભાસ થયો. ભાઈ કંકુનો પડો અને શ્રીફળ લાવ્યા, પણ તેમને દમનો વ્યાધિ હતો. ચોમલ તો જઈ શકે એમ ન હતા અને વિચારમાં હતા. ત્યાં કોઈએ આવીને ખબર આપ્યા, ચોમલ ગામે રણછોડગીરી બાપુનો કૈલાસવાસ થયો. આમ જનતા રસ રણછોડગીરી કરતાંય બાપુના નામે ઓળખે છે અને એ કરતાંય વધુ લોકો તે આગ પ્રગટાવતા એટલે તેને આગિયો વેતાળ એ નામથી પણ ઓળખતા. પેલો બીમાર દીકરો એટલે એનું નામ આજે બાલુ છે અને એ આ બાલુભાઈ આજે મુંબઈમાં રહે છે. બાપુ, આવા હતા આપણા ભારતના સંતો, મહંતો, સાધુઓ કે જેણે પોતાના જીવનની પરવા કર્યા વિના, પોતાના ભૂખ તરસની પરવા કર્યા વિના બીજા માટે પોતાનું જીવન જીવી જાણ્યું છે. અને એવા જ લોકોને આ દુનિયા યાદ કરે છે, એવા જ લોકોને આ દુનિયામાં કદર થાય છે. બાપુ, આ હતો સંત સમાગમ ભાગ ચારનો શ્રી રણછોડ ગિરી બાપુ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.